Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાણિજ્ય વ્યવસ્થાનું અધ્યાપન ભાગ ત્રણમાં એકમ અગિયારમાં દ્રશ્ય શ્રાવ્ય સાધનો વિશેની એકમ અગિયારમાં આપણે ચર્ચા કરીશું. એકમ અગિયાર, શૈક્ષણિક દ્રશ્ય શ્રાવ્ય સાધનો. એમાં આપણે શરૂઆતમાં પ્રસ્તાવના, ઉદ્દેશો, દ્રશ્ય શ્રાવ્ય સાધનોની શિક્ષણમાં સાધનોની શું ઉપયોગિતા છે તે વિશે વાત કરીશું. ત્યારબાદ છે શૈક્ષણિક સાધનોનું શિક્ષણમાં મહત્ત્વ જોઈશું. ત્યારબાદ દ્રશ્ય અને શ્રાવ્ય સાધનો વિશેની વાત કરીશું, તેમાં એના પ્રકારો વિશે વાત કરીશું, દ્રશ્ય શ્રાવ્ય સાધનોના શૈક્ષણિક ફાયદા, ત્યારબાદ વિવિધ દ્રશ્ય શ્રાવ્ય સાધનો વિશેની ચર્ચા આપણે અગિયાર પોઈન્ટ સાતમાં, ત્યારબાદ સારાંશ અને અગિયાર પોઈન્ટ નવમાં તમારી પ્રગતિ ચકાસુના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાની થાય છે. એકમ અગિયારમાં શૈક્ષણિક દ્રશ્ય શ્રાવ્ય સાધનોમાં પહેલું જે છે એ પ્રસ્તાવના છે. શિક્ષક જ્યારે વિષય શીખવા શીખવે છે ત્યારે એ બે બાબતોનો વિચાર કરે છે, જેમાં પહેલી બાબત એ છે કે પદ્ધતિ, જેમાં વસ વિષય વસ્તુ છે, એટલે કે વર્ગખંડમાં જે અભ્યાસક્રમમાં પાઠ કે એકમ એનું જે વિષય વસ્તુ છે એની ક્રમિક ગોઠવણી અને તેની રજૂઆત મુખ્યત્વે એનું ખૂબ મહત્ત્વ અને અગત્યતા રહેલી છે. ત્યારબાદ બીજું છે શિક્ષણ પ્રક્રિયા સહજ અને સરળ બને તે માટે પ્રયુક્તિઓ, જેને શૈક્ષણિક પ્રયુક્તિઓ કહે છે. એટલે કે શિક્ષણમાં જે આપણે એકમ ભણાવીએ છીએ તે દરમિયાન આપણે વિષય વસ્તુની નો ખ્યાલ આપીએ છીએ, વિષય વસ્તુ સમજાવીએ છીએ, સાથે સાથે તેમાં દ્રશ્ય શ્રાવ્યનો સાધનોનો ઉપયોગ કરી શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા આપણે વિદ્યાર્થીઓને સરળ સહજ રીતે સમજાય તેવી રીતે સમજાવવાનો પ્રયત્ન આપણે તેની પદ્ધતિઓ દ્વારા, તેની પ્રયુક્તિઓ દ્વારા કરવામાં આવે છે. આમ જોઈએ તે પ્રયુક્તિઓ, દ્રશ્ય શ્રાવ્ય સાધનો એ એનો મુખ્ય મુખ્ય ભાગ અને એનું મહત્ત્વ રહેલું છે. કારણ કે જ્ઞાનના વિશાળ ક્ષેત્રનો અભ્યાસ આપણે કાન અને આંખ દ્વારા કરીએ છીએ. એટલે કે આપણે ગંધ અને સ્વાદ, ગંધ એ આપણે નાક દ્વારા લઈએ છીએ, સ્વાદ એ આપણે જીભ દ્વારા કરીએ છીએ અને સ્પર્શ, કોઈપણ વસ્તુનો આપણે સ્પર્શ કરીએ એ હાથથી આપણે સ્પર્શ કરીએ છીએ અને એ સ્પર્શથી આપણે જાણકારી મેળવીએ છીએ કે એ કેવું છે. એટલે કે જ્યારે આપણે સ્પર્શ કરીએ છીએ કોઈપણ વસ્તુનો, તો એની આપણને તરત જ ખ્યાલ આવે છે કે આ વસ્તુ ગરમ છે, ઠંડુ છે, તો સ્પર્શ કરતાં એનો ખ્યાલ આપણને આવી જાય છે. તો એ આ જ્ઞાનનો વિસ્તાર ઘણો જ નાનો અને એકદમ તરત જ આપણને જાણકારી મેળવી શકાય એ પ્રકારનો હોય છે. પૃથ્વી પરથી તમામ વસ્તુઓને નિરખવા માટે આપણે આંખનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે સામાન્ય રીતે આપણે જોઈએ તો કોઈ પણ વસ્તુને નિહાળવા માટે, આપણે નિરખવા માટે, જોવા માટે આંખનો આપણે ઉપયોગ કરીએ છીએ. અને આંખ દ્વારા જોયા પછી આપણને એવું થાય છે કે ક્યારેય કોઈ વસ્તુ આપણે પહેલીવાર જોતા હોઈએ તો એના વિશે આપણને કુતૂહલ થાય છે કે આ શું છે, કેવી વસ્તુ છે, એનો ઉપયોગ શું છે, એનું નામ શું છે વગેરે આપણે આપણા અંતર મનમાં સતત એ પ્રક્રિયા ચાલુ રહે છે. આપણે કાનનો ઉપયોગ કરીએ છીએ. આ વસ્તુનું પ્રત્યક્ષ ધ્યાન અને તેનું ભાષામાં અર્થઘટન ખૂબ જ અગત્યનું છે. એટલે કે આપણે એક વખત જોયા પછી, સાંભળ્યા પછી તેને આપણે તરત જ ભાષામાં તેનું અર્થઘટન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે કે એ જે પ્રક્રિયા છે એ ખૂબ જ ઝડપી પ્રક્રિયા છે કે જોયા પછી તરત જ આપણે એને સમજીએ છીએ. એનો અર્થઘટનમાં એ બાબતોને આપણે તરત અગત્યની બાબતોને જોઈએ છીએ અને તેમાં એનો કયો ઉપયોગ છે, એની સમજ કઈ છે, એને કેવી રીતે સમજાય, એ દરેક બાબતોની એટલી ઝડપી પ્રક્રિયા છે કે જોયા પછી આપણે તરત એને ભાષામાં એનું અર્થઘટન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. શિક્ષણ પ્રક્રિયામાં દ્રશ્ય શ્રાવ્ય સાધનો અતિ ઉપયોગી એ પ્રયુક્તિઓ છે. ઘણી બધી એવી બાબતો છે કે જે પ્રયુક્તિઓ દ્વારા સમજાવવામાં સરળ અને ખૂબ જ સારી રીતે સમજવા માટે પ્રયુક્તિઓનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કેટલાક નિષ્ણાતો દ્વારા આ વિશે આપેલી વ્યાખ્યામાં આપણે એને જોઈએ તો audio visual aids are device or producer that help to make learning more interesting and more effective, કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું શિક્ષણમાં કેટલું મહત્ત્વ અને અસરકારક બાબત છે. ત્યારબાદ છે audio visual materials reinforce the spoken or the written words with create image and provide rich perceptual experience which are basis of learning. એટલે કે ઓડિયો વિઝ્યુઅલ જે સામગ્રી છે એને બોલવા કરતાં એ બતાવી એને સાધનોનો ઉપયોગ કરવો એ ખૂબ જ મહત્ત્વની બાબત આપણે શિક્ષણમાં સમજી શકીએ છીએ. ત્યારબાદ છે audio visual aid are not aids to teaching but aids to learning. એટલે કે ઓડિયો વિઝ્યુઅલ એ માત્ર સાધનો નથી પણ એ શિક્ષણમાં શીખવાનું એક મહત્ત્વનું સાધન આપણને જોવા મળે છે. ત્યારબાદ એના ઉદ્દેશો આપણે જોઈએ છે તો આ એકમનો આપણે અભ્યાસ કર્યા પછી કેવા કેવા ઉદ્દેશોને આપણે હસ્તગત કરીશું. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો અર્થ આપણે જાણી શકીશું, દ્રશ્ય સાધનોનું મહત્ત્વ સમજાવી શકશે વિદ્યાર્થીઓ, દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો વર્ગમાં ઉપયોગ કરી શકશે, દ્રશ્ય શ્રાવ્ય સાધનોના શૈક્ષણિક નમૂનાઓ તૈયાર કરવાનું કૌશલ્ય કેળવી શકશે. તો આ થયા એના ઉદ્દેશો. અગિયાર પોઈન્ટ ત્રણમાં આપણે જોઈએ તો દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો શિક્ષણમાં શું શું ઉપયોગ છે, કેવી રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ તે બાબતે આપણે જોઈએ તો દ્રશ્ય શ્રાવ્ય સાધનોના અનેક પ્રકારના અનુભવો પૂરા પાડી શકીએ છીએ, વિષય વસ્તુની સ્પષ્ટ રજૂઆત કરી શકીએ છીએ. જ્યારે આપણે વર્ગખંડમાં એકમની શરૂઆત કરીએ છીએ ત્યારે એ શરૂઆત કરવામાં ઘણા બધા વિષય વસ્તુને અનુરૂપ દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી એની ખૂબ જ સ્પષ્ટ અને અસરકારક રજૂઆત કરવામાં આપણે સફળ રહીએ છીએ. માહિતી આપવામાં આવેલ જ્ઞાન લાંબા ગાળા સુધી યાદ રાખી શકાય છે. અહીંયા આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો માહિતી આપીએ છીએ જ્યારે આપણે બોલી બોલી અને વિષય વસ્તુ સમજાવીએ છીએ એના કરતાં પણ જો આપણે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને જો વિષય વસ્તુ સમજાવવામાં આવે તો ચોક્કસ રીતે એની અસરકારકતા એમના માનસ પર ખૂબ જ લાંબા ગાળા સુધી યાદ રહી શકે છે અને યાદ રાખી શકે છે. એવી પરિસ્થિતિ અહીંયા આપણે વર્ગખંડમાં ઊભી કરી શકીએ છીએ. કોના દ્વારા? તો દ્રશ્ય શ્રાવ્ય સાધનના ઉપયોગ દ્વારા આ બાબત આપણે અસરકારક બનાવી શકીએ છીએ. વિદ્યાર્થીઓમાં અવલોકન શક્તિના વિકાસમાં ઉપયોગી બને છે. વિદ્યાર્થીઓ એ એનું અવલોકન શક્તિમાં દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો શક્તિથી એ પોતાના શિક્ષણમાં અસરકારક વિકાસ કરી શકે છે અને ઉપયોગી બનાવી શકે છે. વિદ્યાર્થીઓમાં અર્થઘટન કરવાનું કૌશલ્ય વિકસાવી શકાય છે. એટલે કે વિદ્યાર્થીઓ જ્યારે દ્રશ્ય શ્રાવ્ય સાધનોના ઉપયોગ દ્વારા વિષય વસ્તુનું જ્યારે જ્ઞાન મેળવે છે, શિક્ષણ મેળવે છે વર્ગખંડમાં, ત્યારે તેઓ પણ પોતે જાતે એક શીખવાનું શીખવવાનું કૌશલ્ય પણ કેળવી શકે છે. હોશિયાર વિદ્યાર્થી એ વર્ગખંડમાં ખૂબ જ ઝડપથી આ વસ્તુઓ પોતે ગ્રહણ કરી શકે છે અને વારંવાર એ કરવાથી એ અન્ય નબળા વિદ્યાર્થીઓને, મધ્યમ પ્રકારના વિદ્યાર્થીઓને પણ આ શીખવાનું કૌશલ્ય એ કેળવી શકે છે. ક્યારે કે જ્યારે દ્રશ્ય શ્રાવ્ય સાધનો અન્ય સાધનો દ્વારા વિષય વસ્તુનું શિક્ષણ મેળવે છે અથવા તો શિક્ષક વર્ગખંડમાં તે આપવા આપી શકે છે, તો આ કૌશલ્ય વિકસાવવાની જે કળા છે એ ત્યારે શક્ય બને છે. નબળા વિદ્યાર્થીઓ માટે અધ્યયન કાર્ય અસરકારક અને સરળ બનાવી શકાય છે. અહીંયા આપણે જોયું કે વર્ગમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ આપણને જોવા મળે છે. એમાં ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી, મધ્યમ પ્રકારના વિદ્યાર્થી અને નબળા વિદ્યાર્થી. તો શિક્ષકે દરેક વિદ્યાર્થીને ધ્યાનમાં રાખી અને શિક્ષણ કાર્ય કરાવવું જોઈએ. પણ ક્યારેક એવું પણ બને છે કે સાવ નબળા વિદ્યાર્થીઓ એ સમજવામાં ખૂબ જ પાછળ રહી જાય છે, કદાચ સમજી નથી શકતા, એમની અર્થગ્રહણ કરવાની શક્તિ નબળી હોવાના કારણે આ પ્રકારની બાબતો ની મુશ્કેલીઓ તેઓ સાથે ઊભી થાય છે. તો તે વખતે આ નબળા વિદ્યાર્થીઓને અધ્યયન કાર્ય કરવા માટે, અસરકારક બનાવવા માટે, સરળ બનાવવા માટે તમારે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો વધારેમાં વધારે ઉપયોગ કરો તો વિદ્યાર્થીઓ તરત જ એ શીખવાની નો રસ દાખવે છે, અલગ પ્રકારની આગવી શીખવાની તૈયારી બતાવે છે. તો ચોક્કસ રીતે દ્રશ્ય શ્રાવ્ય સાધનોની ઉપયોગિતા અહીંયા કરવા માટે નબળા વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી બને છે. વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ અનુભવો પૂરા પાડી શકાય છે. સાધનોનો ઉપયોગ કરવાથી વિદ્યાર્થીઓ વર્ગખંડમાં પ્રત્યક્ષ અનુભવો લઈ અને એ શીખી શકે છે. કોઈ પણ ચાર્ટ, ચિત્ર, ફિલ્મ દ્વારા વિદ્યાર્થીઓને વિષય વસ્તુ સમજાવવામાં આવે તો ચોક્કસ એ લોકોને પ્રત્યક્ષ અનુભવ થાય એવો એવી રીતે વર્ગખંડમાં એવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે, તો તે એવા અનુભવો એમને ખૂબ લાંબા સમય સુધી કામ લાગે છે અને યાદ રાખવામાં સરળતા રહે છે, સમજવામાં સરળતા રહે છે. એમાં દરેક પ્રકારના વિદ્યાર્થીઓને આ પદ્ધતિ એટલે કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોના ઉપયોગ દ્વારા ખૂબ જ સહજ અને સમજમાં ઉપયોગી બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે સાધનોના ઉપયોગ ઉપયોગિતા વિશે વાત કરી કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોના ઉપયોગ દ્વારા વર્ગખંડમાં કેવી પરિસ્થિતિ આપણે અસરકારક રીતે ઊભી કરી શકીએ છીએ. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું શિક્ષણ કાર્યમાં શું મહત્ત્વ છે? તો આપણે જોઈએ તો પહેલું છે, પ્રાચીન કાળમાં જ્ઞાનના ક્ષેત્રો ખૂબ જ મર્યાદિત હતા. એટલે કે શરૂઆતમાં ખૂબ જ મર્યાદિત સાધનો હોવાના કારણે જેવી રીતે પ્રવર્તમાન યુગમાં શાળાઓ છે એવી શાળાઓની વ્યવસ્થા પ્રાચીન સમયમાં જોવા મળતી નહીં મળતી નહોતી. પાંડવોને શિકાર કે બાળવિદ્યા શીખવાડવા દ્રોણાચાર્ય જંગલમાં લઈ જતા. સામાન્ય શાળાઓમાં બાળકોને લખવું અને ગણવું વગેરે, એટલે કે થ્રી આરની જે ટ્રેનિંગ છે એ રીતે એ લોકોને શીખવવામાં આવતું હતું. પ્રાચીન ગ્રીસમાં ભૂમિતિ શીખવવા આકૃતિઓનો ઉપયોગ થતો ખરો, પણ તે મર્યાદિત સ્થિતિમાં. આપણે જોઈએ કે શરૂઆત પ્રાચીન સમયમાં ભારતમાં જોઈએ તો ગુરુકુળ પ્રથા હતી. બાળકો જ્યારે એ જંગલમાં આશ્રમમાં રહી અને પોતે દરેક વિદ્યાઓ શીખવા ગુરુ પાસે એ તેઓ રહેતા હતા. જ્યારે આજની પરિસ્થિતિમાં ઘણી બધી શાળાઓ, ઘણી બધી કોલેજો, યુનિવર્સિટી એ ખુલી ગઈ છે. એના કારણે જ્ઞાન મેળવવામાં આજે જે પ્રાચીન સમયમાં મુશ્કેલીઓ ઊભી થતી હતી એવી મુશ્કેલીઓ આજે ઊભી થતી નથી. તો આજે જ્ઞાનના ક્ષેત્રો ખૂબ જ વિશાળ બન્યા છે, દેશ પરદેશના સંબંધો વધ્યા છે. આજે માત્ર તાજમહેલની માહિતી આપવાથી બાળકોનો તાજમહેલ વિશેનો ખ્યાલ સ્પષ્ટ થશે નહીં, પણ તેમને તાજમહેલનું ચિત્ર બતાવવાથી જ એ સ્પષ્ટ થાય છે. અહીંયા આપણે જોઈએ કે શાહમૃગનું પક્ષીને આપણે એનું ચલચિત્ર બતાવવાથી એ એની માહિતી, દરેક વસ્તુની માહિતી આપવાથી કેવા પ્રકારનું હોય છે, કેટલા કદનું હોય છે વગેરે બાબતની માહિતી આપણે ચલચિત્ર દ્વારા, એના વીડિયો દ્વારા વિદ્યાર્થીઓને વર્ગખંડમાં ખૂબ જ સરસ રીતે બતાવી શકીએ છીએ કે જે ચિત્ર દ્વારા આપણે પરોક્ષ રીતે બતાવીએ છીએ પણ એ સમજાઈ શકવાની થોડીક મર્યાદા હોય છે, પરંતુ અત્યારની જે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એનું ચલચિત્ર, એનો વિડીયો બતાવવાથી ચોક્કસ રીતે વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એનું એની ઓળખ ઊભી કરી શકે છે, સમજી શકે છે. ક્યારે પણ એ પક્ષીને જુએ તો તરત જ એ એને ઓળખી શકવાની એની ક્ષમતા ક્યારે હોય છે કે જ્યારે એ દ્રશ્ય શ્રાવ્ય સાધનો દ્વારા, એ ચલચિત્રો દ્વારા એની પ્રત્યક્ષ જોવાની જે ઉપયોગી જોવાનું જે મહત્ત્વ છે અથવા તો જે બતાવવાની એ બાબતો છે એ વિસ્તારપૂર્વક, ઝીણવટપૂર્વક બતાવવામાં આવે તો ચોક્કસ રીતે એ ખૂબ જ લાંબા સમય સુધી પોતાની સ્મૃતિમાં જાળવી રાખે છે. તેવી જ રીતે આપણે તાજમહેલનો ચિત્રમાં જોઈએ એના કરતાં એને પ્રત્યક્ષ જોઈએ અથવા તો એનું અત્યારે આ ટેકનોલોજી ખૂબ જ આગળ વધી ગઈ છે તો એના દ્વારા આપણે એનું ચલચિત્ર બતાવી અને પ્રત્યક્ષ બતાવવાની એવો એક અહેસાસ બતાવીએ તો ચોક્કસ રીતે એ દરેક વસ્તુનો સ્પષ્ટ ખ્યાલ મેળવી શકે છે. એવી જ રીતે વરાળ યંત્ર કે તેલ યંત્ર કેવી રીતે કાર્ય કરે છે તેના નાના મોડેલથી વધારે સ્પષ્ટ રીતે જાણી શકાય છે અને શીખવી શકાય છે. ટૂંકમાં આજે જ્ઞાનના સૈદ્ધાંતિક અને પ્રાયોગિક ક્ષેત્રો એટલા બધા વિશાળ બન્યા છે કે તે માટે દ્રશ્ય શ્રાવ્ય સાધનો અનિવાર્ય અને સરળતાથી દરેક વ્યક્તિને, દરેક શિક્ષકને, દરેક વિદ્યાર્થીને ઉપલબ્ધ બન્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે અગિયાર પોઈન્ટ ચારમાં દ્રશ્ય શ્રાવ્ય સાધનોનું શિક્ષણ કાર્યમાં મહત્ત્વ જોયા, એમાં પહેલા પોઈન્ટ વિશે આપણે વાત કરી. હવે પછી બીજા પોઈન્ટની હવે પછીના વ્યાખ્યાનમાં આપણે ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।